શ્રી મહાદેવ કૃપા વડોદરા દ્વારા આજે એક અનોખો અને ધમાકેદાર પ્રવાસ યોજવામાં આવ્યો હતો. આ પ્રવાસના પ્રસ્થાન માટેનો માહોલ પણ ખૂબ જ દિવ્ય હતો. પત્રકાર શ્રી રોનક ઠક્કર દ્વારા શ્રી જલારામ બાપાનું નામ લઈને શ્રીફળ વધેરીને ત્રણ જેટલી લક્ઝરી બસનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. હરણી રોડ પરથી 170થી વધુ ભાઈઓ, બહેનો અને વડીલો ખૂબ જ ઉત્સાહપૂર્વક આ યાત્રામાં જોડાયા. આ પ્રવાસ વિનામૂલ્યે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સૌને રાલજ શ્રી સિકોતર માતાજી, પીંપળાવ શ્રી આશાપુરી માતાજી અને ડાકોર શ્રી રણછોડજી રાયના દર્શનનો લાભ મળ્યો. આયોજનનો સંપૂર્ણ શ્રેય શ્રી મહાદેવ કૃપાના આયોજકો પત્રકાર શ્રી રોનક ઠક્કર, શ્રી કિરણ ઠક્કર અને શ્રી દર્શિત ઠક્કરને જાય છે. આ પ્રવાસમાં ભજનનો રંગ ત્યારે જામ્યો ત્યારે ભજન મહિલા મંડળને સાથે રાખી રાણેજ શ્રી સિકોતર માતાજીના મંદિરના પ્રાંગણમાં ભજન અને ગરબાની રમઝટ બોલાવવામાં આવી. ભક્તિ અને આનંદનો એ માહોલે દરેક યાત્રાળુના દિલ જીતી લીધા. આ પ્રવાસમાં જોડાયેલા દરેક યાત્રાળુઓને આયોજકો ખૂબ ખૂબ આભાર માન્યો અને બદલામાં આયોજકોએ પણ વડીલોના ઉત્સાહ અને સહકાર બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો. ખરેખર આ યાત્રા માત્ર એક ધાર્મિક પ્રવાસ નહોતી, પરંતુ એકબીજા સાથે જોડાયેલા લોકોના હૃદયનો એક અદ્ભુત સંગમ હતો. પત્રકાર રોનક ઠક્કર, BN news Gujarati, Vadodara.